નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, આજે આપણે વાત કરવાની છે geography ચેપ્ટર નંબર ત્રણ, પૃથ્વીની આંતરિક સંરચના. એ અંગે મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપણે યુટ્યુબની અંદર વિડીયો જોયા પછી ત્રીજા પાઠની અંદર કેવા પ્રકારના પ્રશ્નો હોય છે, એમસીક્યુ પ્રકારના ત્રણ પ્રશ્નો અને એક વિકલ્પ એક માર્કના પ્રશ્નો, બાકીના પ્રશ્નો જે આઈએમપી છે એ આપણે જોવાની પ્રયાસ કરીએ. તો સૌપ્રથમ geography ચેપ્ટર નંબર ત્રણ, D A Pampaniya online education YouTube channel, ધોરણ અગિયાર આર્ટ્સ ભૂગોળ પ્રકરણ ત્રણ, પૃથ્વીની આંતરિક સંરચના, મોસ્ટ આઈએમપી પ્રશ્નો, ક્રિએટેડ બાય D.A. Pampaniya. ચાલો હવે પહેલા જ વિભાગની અંદર આપણે વાત કરીએ તો યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો એવા પ્રશ્ન પૂછાય છે અને ચાર વિકલ્પો આપવામાં આવેલા હોય છે. પહેલો વિકલ્પ, પ્રશ્ન પહેલો, પૃથ્વીની સપાટીથી કેન્દ્ર લગભગ કેટલા કિમી ઊંડું છે? તો ચાર વિકલ્પ આપેલા હોય છે, એમાંથી તમને કોઈ પણ એક વિકલ્પ પસંદ કરીને લખવાનો હોય છે અને એનો જવાબ છે છ હજાર ત્રણસો ને સિત્તેર કિલોમીટર પૃથ્વી સપાટીથી કેન્દ્રનું ઊંડાણ છે. ઓકે, પ્રશ્ન નંબર બે, પૃથ્વીનું ભૂગર્ભ કયા નામે ઓળખાય છે? જવાબ છે નિફે નામે, એનઆઈએફઈ. અને એનઆઈએફઈ નો અર્થ શું થાય છે એને આપણી વિગતવાર ચર્ચાઓ ક્લાસમાં કરી છે. પૃથ્વીના ભૂગર્ભની અંદર બે પ્રકારના ખનિજો આવેલા છે. પ્રશ્ન ત્રણ, ભૂગર્ભ જેને કોર કહે છે અંગ્રેજીમાં, ખનિજ તત્વ એમાં મુખ્ય કયું છે? તો કે નિકલ અને લોહ. ચાલો એના પછી પ્રશ્ન ચાર, શિયાળ સ્તરમાં કયા પ્રકારના ખડકો રહેલા છે? તો શિયાળ સ્તરની અંદર આપણે વાત કરીએ તો એમાં ગ્રેનાઇટ પ્રકારના ખડકો છે એ રહેલા છે. પાંચમો પ્રશ્ન, રોબિનસિંહ સોનાની ખાણ કયા દેશમાં આવેલી છે? જવાબ છે દક્ષિણ આફ્રિકામાં રોબિનસિંહ નામની ખાણ આવેલી છે. એના પછી છઠ્ઠો પ્રશ્ન, પૃથ્વી સપાટીનું ઉપરનું આવરણ કયા નામે ઓળખાય છે? તો જવાબ છે એનો પૃથ્વી સપાટી પરનું ઉપરનું આવરણ, જેને આપણે મૃદાવરણ તરીકે ઓળખવામાં આવે છે. સાતમો પ્રશ્ન, સાઈમા સ્તરમાં કયા પ્રકારના ખડકો આવેલા છે? જવાબ બેસાલ્ટ પ્રકારના ખડકો આવેલા છે. આઠ, gujarat ના કયા સ્થળે બેસાલ્ટ અને ગ્રેનાઇટના ખડકો આવેલા છે? તો જવાબ છે gujarat ના ગિરનાર જે પર્વત છે ત્યાં બેસાલ્ટ અને ગ્રેનાઇટ પ્રકારના ખડકો જોવા મળે છે. નવમો નવમો પ્રશ્ન જે છે અને તેનું નામ છે ખાલી જગ્યા અહીં લાવાના થર જોવા મળે છે. તો ક્યાં લાવાના થર જોવા મળે? તો જવાબ છે માથેરાન, જે મહારાષ્ટ્રની અંદર આવેલું, ત્યાં લાવાના થર જોવા મળે છે. દસમો પ્રશ્ન, જો દબાણ વધે તો ઘનતાનું પ્રમાણ ખાલી જગ્યા. જવાબ છે વધે. અગિયાર, આંતરિક ભૂગર્ભની ઘનતા લગભગ કેટલા ગ્રામ ઘન સેમી હોય છે? જવાબ તેર ગ્રામ ઘન સેમી રહેલી હોય છે. ચાલો એના પછીનો પ્રશ્ન છે, બારમો પ્રશ્ન, ભૂગર્ભ વિશે પ્રત્યક્ષ જાણકારી મેળવવાના કેટલા સ્ત્રોત છે? તો જવાબ છે બે પ્રકારના સ્ત્રોત છે. એના પછી વિશ્વની સૌથી ઊંડી ખાણનું નામ જણાવો. જવાબ છે રોબિન સિંહની ખાણ, જે વિશ્વની સૌથી ઊંડામાં ઊંડી ખાણ આવેલી છે. ચૌદમો પ્રશ્ન, પૃથ્વીની ઘનતા પહેલીવાર માપવામાં ક્યારે આવી હતી? તો જવાબ છે સત્તરસો ને ચિમ્મોતેરની અંદર પૃથ્વીની ઘનતા સૌપ્રથમ પહેલીવાર માપવામાં આવી હતી. પંદરમો પ્રશ્ન, બત્રીસ મીટરની ઊંડાઈએ તાપમાન કેટલા સેમી વધે છે? જવાબ એક સેલ્સિયસ તાપમાન છે એ વધે છે. સોળમો પ્રશ્ન, અને પૃથ્વીના કેન્દ્ર તરફ જઈએ તેમ દબાણ વધવાને કારણે તેની ઘનતામાં શું થાય? તો એની ઘનતાની અંદર વધે કે ઘટે? તો સ્વાભાવિક છે કે એની ઘનતા છે વધે છે. એના પછી ભૂકંપ આલેખક દ્વારા કેટલા પ્રકારના ભૂકંપ મોજાની નોંધ લેવાય છે? જવાબ છે ત્રણ પ્રકારના ભૂકંપ મોજાની નોંધ લેવાય છે. પ્રાથમિક પ્રકાર તમને ખ્યાલ છે, પહેલું, બીજું અને ત્રીજું, એટલે પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક. અઢાર, પૃથ્વી સપાટીથી તેના કેન્દ્ર સુધીના કેટલા ભાગ પડ્યા છે? તો જવાબ છે ત્રણ પ્રકારના ભાગ પૃથ્વી સપાટીથી કેન્દ્ર સુધીના પાડવામાં આવ્યા છે. ઓગણીસ, મેન્ટલ મૃદાવરણ નીચે આવેલા કયા આવરણની જાડાઈ એટલે કે આવરણ જાડાઈ કેટલા કિમી છે? તો જવાબ છે ઓગણત્રીસો કિલોમીટર એની મેન્ટલ એટલે કે મિશ્રાવરણની જાડાઈ એ રહેલી છે. વીસ, એન્થોસ્ફિયરની જાડાઈ આશરે કેટલા કિમી છે? તો એન્થોસ્ફિયરની જાડાઈ આપણે વાત કરીએ તો એની જાડાઈ છે સાતસો કિલોમીટર સુધી છે એ ફેલાયેલી છે. તો વિદ્યાર્થીઓ, વિકલ્પવાળા પ્રશ્નો અહીંયા વીસ પ્રશ્નો છે એ જે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો એને કહી શકાય છે. હવે નીચેના પ્રશ્નોના એક વાક્યની અંદર જવાબ આપો. એની અંદર આપણે જોઈએ તો ઘણા બધા પ્રશ્નો કે મોસ્ટ આઈએમપી પ્રશ્ન તરીકે આપણે લઈ શકાય. તો સૌપ્રથમ એક એકવીસમો પ્રશ્ન, ભૂકંપીય મોજાના પ્રકાર કેટલા છે અને કયા કયા? હવે એનો જો જવાબ છે, આપણે પહેલાની અંદર આ પ્રશ્ન આવી ગયો છે, ફરી પાછો અહીં રિપીટ થાય છે. એક, ત્રણ પ્રકાર છે, એક પ્રાથમિક મોજા, દ્વિતીયક મોજા અને તૃતીયક મોજા. ચાલો બાવીસમો પ્રશ્ન, પૃથ્વી સપાટીનું ઘન આવરણ કયા નામે ઓળખાય છે? તો પૃથ્વી સપાટી પરનું જે ઘન આવરણ છે એ મૃદાવરણના નામે ઓળખવામાં આવે છે. એને મૃદા આવરણ, ખડકા આવરણ અથવા પૃથ્વીનો ઘન પોપડો એવા નામથી પણ તેને ઓળખવામાં આવે છે. ત્રેવીસમો પ્રશ્ન, પૃથ્વી સપાટીથી પૃથ્વીનું કેન્દ્ર કેટલા કિમી ઊંડું છે? તો જવાબ છે પૃથ્વી સપાટીથી પૃથ્વીનું કેન્દ્ર છ હજાર ત્રણસો સિત્તેર કિલોમીટર ઊંડાઈએ આવેલું છે. એના પછી વિશ્વની ઊંડી ખાણ કયા ખંડમાં આવેલી છે? જો જવાબ પહેલામાં વિશ્વની ઊંડી ખાણ ક્યાં છે? તો દક્ષિણ આફ્રિકાની અંદર આવેલી છે અને એનું નામ છે રોબિન સિંહની ખાણ. અને એની ઊંડાઈ કેટલી છે એવો પ્રશ્ન પૂછવામાં આવે તો એમની ઊંડાઈ છે ચાર કિલોમીટર સુધી એ ઊંડાઈ આવેલી છે.
એના પછી ઘનાવરણ એટલે શું? તો જવાબ પૃથ્વીના ભૂકવચ તરીકે પોપડાને ઘનાવરણ કહે છે, જે મોટા સ્તરો અને ખડકોનું બનેલું છે. તેની સરેરાશ જાડાઈ તેત્રીસ કિલોમીટરની આવેલી છે. એના પછી મિશ્રાવરણ શાનું બનેલું છે? તો જવાબ છે મિશ્રાવરણ મિશ્ર ખનિજ દ્રવ્યોનું બનેલું છે, કે જેને આપણે મિશ્રાવરણ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી સત્યાવીસમો પ્રશ્ન, શિયાળ સ્તર કયા ખડકોનો બનેલો છે? જવાબ શિયાળ સ્તર ગ્રેનાઇટ ખડકોનો બનેલો ભાગ છે, કે શિયાળની અંદર મોટા ભાગના જે ખડકો છે એ ગ્રેનાઇટ પ્રકારના ખડકો પદાર્થો છે એની અંદર આવેલા છે. એના પછી અઠ્યાવીસ, ભૂગર્ભના પેટા વિભાગો જણાવો. તો ભૂગર્ભના બે પેટા વિભાગો છે, એક બાહ્ય ભૂગર્ભ અને બીજો આંતરિક ભૂગર્ભ. બાહ્ય ભૂગર્ભ એટલે જે બહારનો ભાગ છે તે ભૂગર્ભનો, અને આંતરિક ભૂગર્ભ જે મધ્ય છે એટલે સેન્ટરમાં છે તેને આંતરિક ભૂગર્ભ તરીકે ઓળખવામાં આવે છે. ઓગણત્રીસમો પ્રશ્ન, પૃથ્વી સપાટીથી કેન્દ્ર સુધીના કયા ત્રણ ભાગ પડે છે? તો જવાબ એના ત્રણ ભાગ, એક મૃદાવરણ, બે મિશ્રાવરણ, ત્રણ ભૂગર્ભ. આ ત્રણ પ્રકારના ભાગ પૃથ્વીથી આગળ જઈએ એટલે કે પૃથ્વીની મુખ્ય ત્રણ ભાગોની અંદર એને વર્ગીકૃત કરવામાં આવી છે. ત્રીસમો પ્રશ્ન, ભૂકંપ આલેખક દ્વારા કયા ત્રણ પ્રકારના મોજાની નોંધ લેવાય છે? તો જવાબ છે પ્રાથમિક મોજા, દ્વિતીયક મોજા અને પુષ્ઠીય મોજા. પી સ્વરૂપના, એસ સ્વરૂપના અને એલ સ્વરૂપના મોજા એ નોંધ લેવાય છે. એના પછી જે ઉલ્કાઓ છે એ ઉલ્કાઓમાંથી કઈ ધાતુઓ પ્રાપ્ત થાય છે? તો જવાબ ઉલ્કાઓમાંથી લોખંડ અને નિકલ જેવી ધાતુઓ એ પ્રાપ્ત થાય છે. બત્રીસમો પ્રશ્ન, પૃથ્વીના કેન્દ્રથી કેન્દ્રીય ભાગનું તાપમાન કેટલા ડિગ્રી સેલ્સિયસથી વધારે છે? તો જવાબ છે પૃથ્વીના કેન્દ્રીય ભાગનું તાપમાન દસ હજાર સેલ્સિયસથી પણ વધારે હોવાનું સાબિત થયું છે. એના પછીનો તેત્રીસમો પ્રશ્ન, પૃથ્વીના અંદરના ભાગોની ઘનતા આશરે કેટલા ગ્રામ ઘન સેમી છે? તો એનો જવાબ છે પૃથ્વીના અંદરના ભાગોની જે ઘનતા છે એ લગભગ અગિયારથી બાર ઘન સેમી રહેલી છે. ચોત્રીસમો પ્રશ્ન, પૃથ્વી સપા ઉપરની સપાટીના ખડકોની ઘનતા કેટલા ગ્રામ ઘન સેમી છે? તો જવાબ છે બે પોઈન્ટ સાત ગ્રામ ઘન સેમી એની ઘનતા છે રહેલી છે. પાંત્રીસમો પ્રશ્ન, પરોક્ષ સ્ત્રોત જણાવો. આવો પ્રશ્ન પૂછાય કે પ્રત્યક્ષ અને પરોક્ષ બે પ્રકારના સ્ત્રોત છે, તો પરોક્ષ સ્ત્રોત એટલે શું? તો જવાબ છે પરોક્ષ સ્ત્રોતની અંદર ઘનતા, દબાણ, તાપમાન, ઉલ્કાઓ, ગુરુત્વાકર્ષણ, ચુંબકીય સર્વેક્ષણ, ભૂકંપીય તરંગો વગેરેને આપણે પરોક્ષ સ્ત્રોત તરીકે ઓળખવામાં આવે છે. છત્રીસમો પ્રશ્ન, ઉલ્કાઓમાંથી કઈ ધાતુઓ મળે છે? તો જવાબ લોખંડ અને નિકલ જેવી ધાતુઓ મળે છે. સાડત્રીસમો પ્રશ્ન, પૃથ્વીની સરેરાશ ઘનતા કેટલી છે? તો પૃથ્વીની સરેરાશ ઘનતા છે પાંચ પોઈન્ટ પાંચ ગ્રામ ઘન સેમી એ રહેલી છે. આડત્રીસમો પ્રશ્ન, ભૂગર્ભની જાણકારી મેળવવાના સ્ત્રોત કેટલા છે અને કયા કયા છે? તો જવાબ એના બે પ્રકારના છે, એક પ્રત્યક્ષ સ્ત્રોત અને બીજો છે પરોક્ષ સ્ત્રોત. એટલે બે પ્રકારના સ્ત્રોત છે રહેલા છે. ઓગણચાલીસ, ખનિજ તેલ શોધવા માટેની સૌથી ઊંડાઈ સુધી જે ક્ષારકામ થયું છે એ ક્યાં કરવામાં આવ્યું છે? તો કે જવાબ છે એનો કે ખનિજ તેલ મેળવવા માટે આર્કટિક મહાસાગરમાં કોલા ક્ષેત્રમાં ઊંડાઈ બાર કિમી સુધી એ ક્ષારકામ કરવામાં આવ્યું છે અને આનાથી કોઈ ઊંડું ક્ષેત્ર એ પૃથ્વીની અંદર એ થયું નથી, એ પણ આપણે અભ્યાસક્રમની અંદર શીખી ગયા છે. અને એના પછી ચાલીસમો પ્રશ્ન, સૌરમંડળમાં સજીવ સૃષ્ટિ ધરાવતો ગ્રહ કયો છે? તો જવાબ છે બધાને ખ્યાલ છે મિત્રો કે માત્ર એક જ સૂર્યમંડળનો ગ્રહ છે જે પૃથ્વી, કે જેને પૃથ્વી ગ્રહ કહેવામાં આવે છે, અને એમાં જ સજીવ સૃષ્ટિ છે એ અસ્તિત્વ ધરાવે છે. એના પછી બેતાલીસમો પ્રશ્ન, ભૂગર્ભ વિશે પ્રત્યક્ષ જાણકારી મેળવવાના બે સ્ત્રોતોના નામ આપો. તો બે પ્રકારે પ્રત્યક્ષ સ્ત્રોતની જાણકારી મળે છે. એક, ઊંડી ખાણો દ્વારા ખનિજ તેલ માટે જે કામ થઈ રહ્યું છે અને એમાંથી જે કોઈ પણ પદાર્થ બહાર નીકળી રહ્યા છે તે, અને બીજું છે જ્વાળામુખી પ્રસ્ફોટન સમયે બહાર આવતા પદાર્થો. આ ભૂગર્ભ વિશેની જાણકારી આપતા આપણા બે પ્રકારના એ સ્ત્રોતો રહેલા છે. ઓકે, તો હવે એના પછી આપણે જોઈએ તો આ એ અને બી વિભાગના પ્રશ્નોને આપણે વાત અહીંયા પૂરી કરીએ છીએ. હવે તમને પ્રશ્ન વિભાગ સી ની અંદર પૂછાય, એટલે કે બે માર્કના પ્રશ્ન પૂછાય તો એને બે માર્ક હોય છે. તેતાલીસમો પ્રશ્ન આપણે જોઈ લઈએ કે ભૂગર્ભ વિશે આપણું જ્ઞાન ખૂબ જ સીમિત છે, શા માટે? મિત્રો આપણે અભ્યાસક્રમની અંદર શીખવાડી, ક્લાસરૂમની અંદર આપણે વાત કરી કે માનવીના હૃદય સુધી પહોંચેલો વ્યક્તિ પૃથ્વીના હૃદય સુધી પહોંચી શક્યો નથી. એટલે સ્વાભાવિક છે કે ભૂગર્ભ વિશે આપણું જ્ઞાન છે એ સીમિત છે, બરોબર. એના પછી ચુમ્માલીસમો પ્રશ્ન છે કે મિશ્રાવરણ એટલે શું? તો કે મિશ્રાવરણને મેન્ટલ પણ કહેવામાં આવે છે, કે જે પૃથ્વીના પહેલા આવરણ પછી ભૂકવચથી લઈ અને ભૂરસ જેને કહેવામાં આવે છે તે મિશ્રાવરણ છે. મિશ્ર ધાતુથી બનેલું છે. તેની સરેરાશ જાડાઈ છે લગભગ ઓગણત્રીસો કિલોમીટર સુધી ફેલાયેલું છે. એટલે કે જ્યાંથી મૃદાવરણ પૂરું થાય અને ભૂગર્ભ શરૂ થાય ત્યાં સુધીના વિસ્તારને આપણે મિશ્રાવરણ તરીકે ઓળખવામાં આવે છે. સિયાલ અને સાઈમા નામના બે સ્તરો, એટલે કે બેથી સિલિકા અને એલ્યુમિનિયમથી બનેલું છે, માટે તેને મિશ્રાવરણ કહેવામાં આવે છે. એના પછી સાઈમા સ્તરમાં કયા ખનિજ તત્વો આવેલા છે? તો આપણે સિલિકોન અને આપણે વાત કરી ગયા કે સાઈમા નામના સ્તરની અંદર જે બે પ્રકારના સ્તર ખનિજ તત્વો છે આવેલા છે અને એ એના ઉપરથી જ એનું નામ એસઆઈ અને એમઆઈ પાડવામાં આવ્યું છે. ચાલો એના પછીનો પ્રશ્ન છે, pruthavini aantarik rachana અનુસાર કેટલા વિભાગ પડે છે? તો એના ત્રણ વિભાગ પડે છે અને ત્રણ ત્રણ વિભાગની અંદર આપણે એનું વ્યવસ્થિત વર્ગીકરણ કરવાનું છે, બરોબર. એ પ્રથમ સ્તરની અંદર કે જે મૃદાવરણ, મિશ્રાવરણ અને ભૂગર્ભ, જેને નિફે તરીકે એટલે ભૂ ભૂ ભૂરચ ભૂ તરીકે આપણે ઓળખીએ છીએ. એટલે કે ત્રણ વિભાગની અંદર પહેલા મૃદાવરણની અંદર શું આવે, મિશ્રાવરણની અંદર શું આવે અને ભૂગર્ભના પાછા બે પ્રકાર, એક આંતરિક ભૂગર્ભ અને બીજો બાહ્ય ભૂગર્ભ. ઓકે, તો આ જે ચાર પ્રશ્નો છે એ વિભાગ સી ની અંદર આવતા હોય છે. હવે આપણે વિભાગ ડી ની અંદર વાત કરીએ તો એના એક પ્રશ્નના ત્રણ માર્ક હોય છે અને એ ત્રણ માર્ક કેવા હોય તો એ આપણે એ રીતે પ્રશ્ન લખવો હોય તો સુડતાલીસમો પ્રશ્ન આપણે જોઈએ તો શિયાળ એટલે શું? તો શિયાળ વિશે આપણે વાત કરીએ કે શિયાળ શેનાથી બનેલું છે, કયા ખડકોની અંદર આવેલા છે, એની વિગતવાર ચર્ચાઓ આપણે ટૂંકનોંધ પ્રકારના પ્રશ્નો સ્વરૂપે આપણે એની કરવી પડે. એના પછીનો અડતાલીસમો પ્રશ્ન છે, ભૂગર્ભ વિશે ટૂંકનોંધ લખો. તો ભૂગર્ભ વિશે ટૂંકનોંધ લખવાની કે ભૂગર્ભનું સેન્ટર કેટલું છે હવે એવરેજ, તો કે એનો ભૂગર્ભનો વ્યાસ છે છ હજાર ને વીસ કિલોમીટર છે એનો ભૂગર્ભનો વ્યાસ રહેલો છે. ભૂગર્ભના મુખ્ય બે પ્રકાર પડે છે, એક બાહ્ય ભૂગર્ભ બહારની સાઈડ છે તે, એક આંતરિક ભૂગર્ભ બરોબર અંદર છે તે, એને આંતરિક ભૂગર્ભ કહેવામાં આવે છે. અને ભૂગર્ભને આપણે બીજા નિફે, એનઆઈએફઈ, નિકલ અને લોહ નામની જે ધાતુ એની અંદર મુખ્ય આવેલી છે, આથી તેને નિફે તરીકે ઓળખવામાં આવે છે. તો આ વાત વિભાગ ડી. હવે આવે છે વિભાગ ઈ નામનો જે પાંચ માર્કના પ્રશ્નો હોય છે અને એ વિસ્તૃતિનું વર્ણન કરવાનું હોય છે. આપણે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપો અને સવિસ્તર ઉત્તર લખવાના થાય વિદ્યાર્થીઓ તો ત્યારે એને એક પ્રશ્નના પાંચ માર્ક હોય છે, બરોબર. એટલે પાંચ માર્કનો પ્રશ્ન આપણે કેવી રીતે લખવો, એની અંદર ભૂગર્ભની જાણકારી આપતા સ્ત્રોત કેટલા છે અને પ્રત્યક્ષ સ્ત્રોત વિશે માહિતી આપો. તો આપણે પ્રશ્ન પૂછીએ કે ભૂગર્ભની જાણકારી આપતા બે સ્ત્રોત છે, એક પ્રત્યક્ષ અને બીજો પરોક્ષ. તો વાત કોની કરવાની છે આપણે? પ્રત્યક્ષ સ્ત્રોતની. પ્રત્યક્ષ એટલે જે આપણે નરી આંખે જોઈ શકીએ તેવું. તો કે શું કે ભાઈ ઊંડી ખાણોમાંથી જે તેલ નીકાળવા માટે જે પ્રક્રિયા હાથ ધરી છે ભૂગોળવેતાઓએ કે જે કોઈ પણ ખનિજ મેળવતા દેશો છે, તો એ આપણે પ્રત્યક્ષ જોઈ શકાય છે. બીજું, જ્વાળામુખી પ્રસ્ફોટન સમયે જે લાવા બહાર નીકળે છે એને પણ આપણે પ્રત્યક્ષ જોઈ શકીએ છીએ, એનું રિસર્ચ થઈ રહ્યું છે અને એના આધારે ભૂગોળવેતાઓએ ભૂગર્ભ અંગેની જાણકારીમાંથી એના સંશોધનો હાથ ધર્યા છે, તો એની વિગતવાર ચર્ચાઓ કરવાની છે. અને પચાસમો જે પ્રશ્ન છે, પૃથ્વીની આંતરિક સંરચના અને વિભાગો જણાવી મૃદાવરણ વિશે માહિતી આપવાની છે. તો પહેલા પૃથ્વીની આખી સંરચના છે સમજાવવાની છે, પહેલું, બીજું અને ત્રીજું, એટલે કે મૃદાવરણ, મિશ્રાવરણ અને ભૂગર્ભ, એની સરસ મજાની આકૃતિ દોરી અને પછી આપણે જે સ્તર રચનાની વાત કરીએ છીએ કે મૃદાવરણ એટલે શું, મૃદાવરણને કયા કયા નામે ઓળખવામાં આવે છે, મૃદાવરણની સરેરાશ જાડાઈ કેટલી છે, મૃદાવરણની અંદર કેટલા ઊંડાઈએ કેટલી કેટલી પ્રકારના પદાર્થો પ્રાપ્ત થઈ રહ્યા છે, આ બધી જ વિગતવારો ચર્ચા છે એ એની અંદર આપણે પાંચ માર્કનો પ્રશ્ન હોય એટલે સ્વાભાવિક છે કે એ રીતે એની અર્થઘટન આપણે કરવું પડે. ઓકે, તો આ રીતે આપણું આ જે પેપર છે વિદ્યાર્થીઓ એ આઈએમપી પ્રશ્નો આપણે કાઢ્યા છે અને અભ્યાસક્રમ પૂર્ણ થાય પછી સ્વાભાવિક છે કે આ બધા જ પ્રશ્નો આપણા ત્રીજા પાઠની અંદરથી હવે લગભગ એ કોઈ પ્રશ્ન કોઈ બાકી રહેતો નથી અને અગાઉની પરીક્ષાની અંદર આમાં મોટા ભાગના પ્રશ્નો છે આપણે પૂછાઈ ગયેલા છે. અપેક્ષા રાખું છું કે આ વિડીયો તમને જરૂરથી તમારા અભ્યાસક્રમની અંદર માર્ગદર્શન મળી રહેશે. આભાર સૌનો, ધન્યવાદ.